Amreli Letterkandમાં તપાસનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે. એસએમસીના વડા નિર્લિપ્ત રાય આજે અમરેલી પહોંચ્યા હતા. એસપી, એલસીબી સહિતના કર્મચારીઓના નિવેદન લેવામાં આવી શકે છે. Payal Goti સાથે થયેલા અન્યાય મુદ્દે નિર્લિપ્ત રાય અમરેલીમાં પહોંચ્યા. પીડિત Payal Goti પણ અમરેલી સર્કિટ હાઉસ પહોંચી છે.
અમરેલીના નકલી લેટર કાર્ડને લઈને જે ચકચારી મચાવનારી ઘટના છે તેની ડીજીપી દ્વારા તપાસ એસએમસીના વડા નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી છે. નિર્લિપ્ત રાય અત્યારે અમરેલી પહોંચ્યા છે. આપ જોઈ શકો છો કે અમરેલીના સર્કિટ હાઉસ ખાતે હાલમાં જ નિર્લિપ્ત રાય છે તે પહોંચી ગયા છે અને જે Payal Goti છે તે પણ અત્યારે હાલમાં સર્કિટ હાઉસ ખાતે પહોંચી છે અને હાલમાં નિર્લિપ્ત રાય દ્વારા Amreli SOG, LCB, cyber cells, Amreli city police સહિતના તમામ લોકોને બોલાવીને તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે અને આગામી કલાકોમાં કડાકા ભડાકા થવાના પણ એંધાણો છે. હાલમાં જે નિવેદન નોંધવાની કાર્યવાહી છે તે ગુપ્ત રાહે થઈ રહી છે અને બાદમાં મીડિયા પણ આ બહાર છે. હાલ પછી બહાર મીડિયાને બોલાવી અને નિર્લિપ્ત રાય પ્રેસને સંબોધન કરે તેવી પણ શક્યતા સેવાઈ રહી છે. ફારૂક કાદરી, Gujarat First, અમરેલી.
આજ અંગે વધુ વાતચીત કરીશું. ન્યૂઝરૂમથી અમારી સાથે ધર્મેશ વૈદ જોડાઈ ગયા છે. ધર્મેશ, નિર્લિપ્ત રાય એક એવું નામ છે, એક એવા બાહોશ અધિકારી, પ્રામાણિક અધિકારી, જેનું નામ સાંભળીને અસામાજિક તત્વો, ગુંડા તત્વો ગેંગે ફેફે થઈ જાય છે, ભ્રષ્ટ પોલીસ કર્મીઓ પણ આગળ પાછળ થઈ જાય છે. તેવામાં હવે જ્યારે અમરેલી પહોંચ્યા છે, લેટર કાંડમાં હવે આગળ શું થઈ શકે છે, શું લાગે છે?
વિકાસ, હવે જ તપાસનો ધમધમાટ આજે શરૂ થયો દેખાઈ રહ્યો છે. અત્યાર સુધી 25 દિવસનો આ બનાવ એ માત્ર આક્ષેપો ઉપર હતો. વરઘોડાની વાત હોય કે રાત્રે 12 વાગ્યા હોય, 12 વાગ્યાની વાતમાં તો 3 પોલીસકર્મી પણ સસ્પેન્ડ થયા હતા. પણ જે નિર્લિપ્ત રાય માટે જે વાત કર્યો કે એસએમસીના જે વડા છે એમણે અમરેલી અને સૌરાષ્ટ્ર પ્રત્યે જે એમની કર્મભૂમિ તરીકે રહી છે, ત્યારે અમરેલીના લોકોને એક ખૂબ જ એમની ઉપર એક આશા છે કે નિર્લિપ્ત રાયની તપાસ તટસ્થ હશે, નિષ્પક્ષ હશે અને આમાં કંઈક નીકળશે. અત્યાર સુધી જે આક્ષેપો આવ્યા, લેટર અસલી છે કે નકલી છે એની વાત છે, એફએસએલના રિપોર્ટની વાત છે, કોંગ્રેસની વાત કરીએ, ભાજપના કેટલાક અગ્રણીઓ પણ બોલ્યા છે. જોવાનું એ છે કે આજ સવારથી જે તપાસનો ધમધમાટ શરૂ થયો છે, કદાચ મોડી સાંજ સુધી ચાલે. પણ નિર્લિપ્ત રાયની તપાસમાં વિકાસ, એક એ પણ યાદ કરાવું કે જે ટંકારામાં જુગાર ક્લબ હતો એ જેની તપાસ સ્થાનિક કક્ષાએ હતી તે મહિના લાગ્યા હતા, પણ નિર્લિપ્ત રાયની તપાસમાં 24 કલાકમાં આખું રિઝલ્ટ આવી ગયું હતું, પરિણામ આવ્યું હતું અને પગલાં લેવાયા હતા. હવે જોવાનું એ છે કે આક્ષેપો, પ્રતિ આક્ષેપો અને સમગ્ર ઘટના, ખાસ કરીને પાયલને રાત્રે વરઘોડામાં, પછી પ્રેસ કોન્ફરન્સમાં હાજર રાખવી, પટ્ટેથી માર મારો, આ બધા જ આક્ષેપોનું શું તથ્યમાં કેવા નિવેદનો લેવાય છે એના ઉપર સૌની મીટ છે. જી.
બિલકુલ, આભાર ધર્મેશ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.